તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halar na Dhabkaraની અંદર. ખેડૂત મિત્રો, આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ કે મગફળીની અંદર હાલની અંદર ઈયળનો એટેક છે તો ખેડૂતોએ કઈ દવા છાંટવી અને આપણી જે મગફળી છે તેની અંદર કેટલા ટકા ઈયળ હોય તો આપણે દવા છાંટવી. અને બીજી વસ્તુ એ પણ તમને ખાસ જણાવી દઉં કે થોડી ઘણી ઈયળ મગફળીની અંદર ફાયદો કરે છે. તમને ખેડૂત ભાઈઓ નવાઈ લાગશે કે આવું તો કાંઈ હોતું હશે? તો હા મિત્રો, મેં તમને જે કીધું કે મગફળીની અંદર થોડી ઘણી ઈયળ પણ ક્યાંક ને ક્યાંક ફાયદો કરે છે. હવે ફાયદો કઈ રીતના કરે છે એ પણ તમને હમણાં જણાવું. પણ મિત્રો, ચેનલની અંદર તમે નવા હો અને હજી સુધી જો આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક આપી આપણા વાલા ખેડૂત મિત્રોને વીડિયો ખાસ શેર કરી નાખજો, જેથી કરીને મિત્રો આપણા અવનવા વીડિયો તમે સૌપ્રથમ વખત નિહાળી શકો. અને મિત્રો, ઓલ બેલ આઇકન ઘંટડીનું નિશાન છે તે દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને વીડિયો તમે તમારા સુધી ઝડપી પૂગે. તો ખેડૂત ભાઈઓ, તમને ખાસ જણાવી દઉં કે થોડી ઘણી ઈયળ હોય, ફૂટ અંતરે આપણે અંદાજે ફૂટક જેવી જગ્યા હોય, 8-10 છોટામાં 1થી 2 જ ઈયળ તમને દેખાતી હોય તો ઈયળની દવા છાંટશો નહીં, કોઈ ખોટો ખર્ચા કરવાની જરૂર નથી. એકદમ નોર્મલ ઈયળ તમને દેખાતી હોય ક્યાંક ક્યાંક, દાખલા તરીકે સમજી લ્યો કે એક મગફળીનો 1થી 2 છોટા છે, તેની અંદર ક્યાંક કોક કોક જ પાંદડાની અંદર ઈયળ તમને ક્યાંક દેખાતી હોય અને કોક જ પાંદડું ખાધેલું હોય તો દવા છાંટશો નહીં, કેમ કે વધારે પ્રમાણમાં ગ્રોથ પણ મગફળીને જરૂર હોતી નથી. એનું કારણ તમને જણાવી દઉં કે ઓછા પ્રમાણમાં ઈયળ હશે તો મગફળી માત્ર તેનું જે ઉપર અંકુરણ જે છે તે જ ખાતી હોય છે, તેનું પાંદ છે તે જ અત્યારે ખાય છે. બીજું મગફળીની અંદર કોઈ જાતનું ઈયળ નુકસાન કરતી નથી અને ઓછા પ્રમાણમાં હોય તો. મિત્રો, ઓછા પ્રમાણમાં જો ઈયળ હોય તો ફાયદો કેમ કરશે કે જે મગફળી જે છે તેનું ઉપરનું જે અંકુર છે તે વધારે ભાગે ખાશે. જે કૂણું જે હોય, ઉપરનો ભાગ હોય, જે પાંદડા જે નિખરતા હોય તે વધારે ખાશે અને મિત્રો તે વધારે ખાશે એટલે મગફળીનો ગ્રોથ અટકશે. હવે ત્યાંથી ઈયળ ખાઈ જાય અને જો ત્યાંથી મિત્રો કટિંગ થઈ જાય, ખાઈ જાય એટલે ત્યાંથી મગફળી વધવાનું બંધ કરશે. જે મેન શાખા હશે તે ઈયળ ખાઈ જશે એટલે મગફળી ત્યાંથી વધવાનું બંધ કરી દેશે અને તેની શાખા ડાળીઓ નીકળશે. હવે ખેડૂત ભાઈઓ, તમને ખાસ જણાવી દઉં કે જેવી શાખા ડાળીઓ નીકળશે એટલે તેમાં ફાલ, ફૂલ અને સુયા વધે છે. હવે એનું કારણ છે કે એક સિંગલ જો વધતી હોય તેની અંદર મિત્રો શાખા ડાળી ન હોય તો તેના સુયા બહુ લાગતા નથી, પણ આ ઈયળ જે છે એ ઉપરનું ખાઈ જાય છે, જેવું ખાઈ જાય છે તેવી તેની શાખા ડાળીઓ નીકળવાની શરૂઆત થાય છે. હવે જેવી શાખા ડાળીઓ નીકળવાની શરૂઆત થાય છે એટલે મિત્રો સાઈડમાંથી સુયા નીકળે છે. એ ખેડૂતો સારી રીતે જાણે છે, જેટલી શાખા ડાળીઓ વધારે એટલા ફાલ, ફૂલ અને સુયા વધારે. એટલે જેમ જેટલા મિત્રો ફાલ, ફૂલ અને સુયા વધારે એટલી મિત્રો મગફળીમાં ઉતારો વધારે આવે. મિત્રો, આપણે તમને ખાસ જણાવી દઉં કે આપણે ફાલ વધારે લાગવાની દવા છાંટીએ છીએ, તે ખરેખર કામ શું કરે છે? ઉપરથી આપણે દવા છાંટી, ઉપરથી દવા છાંટી એટલે મગફળીનો ગ્રોથ છે ને તે મિત્રો અટકે છે. જેની મિત્રો કાતરી હોય ને, જે મિત્રો વધારે જે 2 ઇંચે જે કાતરી થતી હોય ને તે 1 ઇંચે કાતરી થશે, એટલે કે ટૂંકી કાતરી થશે અને તેનો ગ્રોથ છે તે વધવાનો એકદમ રોકશે. રોકશે એટલે જે કાતરી જે છે તે ટૂંકી થશે. એટલે જેટલી મિત્રો ટૂંકી કાતરી થાય એટલે કાતરીની જેટલી મિત્રો કાતરી ટૂંકી હશે ત્યાં મિત્રો સુયો બેસશે. હવે તમે વિચારો કે જો તમારો 2 ઇંચે કાતરી છે તો તે 2 ઇંચે સુયો લાગશે, અને જો તમારી જે મગફળીની કાતરી 1 ઇંચે છે કાતરી તો ત્યાંથી મિત્રો ત્યાં સુયો લાગશે. તો મિત્રો 1 ઇંચે થઈ તો તમારા 2થી 4 સુયા લાગશે, અને જો મિત્રો 4 ઇંચે એટલે 2 ઇંચે જો કાતરી હશે તો તમારો 2 ઇંચથી 2 ઇંચ મિત્રો બબે ત્રણ ત્રણ સુયા જ લાગશે. એટલે વચ્ચેની જે કાતરી જે 1 ઇંચવાળી હતી તે નીકળી ગઈ, એટલે ઉત્પાદનની અંદર ક્યાંક ને ક્યાંક ખામી આવે છે. બાકી મિત્રો દવા ઉપરથી છાંટી અને કોઈ વધારે ઉત્પાદન ક્યાંયથી આવી જતું નથી. જે ગ્રોથ હોય છે તે રોકે છે અને તેની કાતરી ટૂંકી કરે છે. જેવી કાતરી ટૂંકી કરે એટલે મગફળીમાં સુયા વધારે બેસે છે અને ઉત્પાદન વધારે આવે છે. આ જ મિત્રો તેનું રીઝન છે, બીજું કાંઈ છે નહીં મગફળીની દવાનું. અને ઈયળ મિત્રો ઓછા પ્રમાણમાં ઈયળ હોય તો પણ તે જ કામ કરે છે. તે મિત્રો ઉપરનું જે કૂપરું છે તે મગફળીનું તે ખાઈ જાય છે. હવે ઉપરનું કૂપરું મગફળીનું ખાઈ જાય એટલે તેની શાખા ડાળીઓ વધારે ફેલાય છે. જેવી શાખા ડાળીઓ વધારે ફેલાય એટલે મિત્રો તેની અંદર સુયા વધારે થાય છે, એટલે સુયા વધારે થાય છે એટલે ઉત્પાદન તેમાં પણ વધે છે. પણ હા મિત્રો, જો તમારે મગફળીની અંદર વધારે મિત્રો 40% ઉપર ઈયળ હોય અને તમને એવું લાગતું હોય કે જે પાંદ જે છે મગફળીના તે વધારે ખાઈ જાય છે, તેની અંદર જાળી અમુક ટકા થઈ ગઈ છે, તો મિત્રો કોઈ સારી એવી કંપનીની દવા છાંટજો. નોર્મલ દવા ખેડૂતોને મારી હજી ભલામણ છે, તમે કોઈ પણ પાક હશે, તમે પહેલી વખત તે પાકની અંદર તમે દવા છાંટતા હશો ને તો એગ્રોવાળા તમને નોર્મલ દવા આપશે. પણ મારી ખેડૂતોને એ ભલામણ છે કે નોર્મલ દવા છાંટશો નહીં, કેમ કે મેં મિત્રો ઘણી વખત ટ્રાય કરેલી છે, નોર્મલ દવાથી એટલું સારું રિઝલ્ટ આપણે મળતું નથી. એ કદાચ પહેલી વખત દવા છાંટતા હોય મગફળીની કે બીજી વખત છાંટતા હોય તો ખાસ નોર્મલ દવા ન છાંટો, સારી કંપનીની તમને અનુભવ હોય તે કંપનીની દવા છાંટો. કોરાજન છે તેનું રિઝલ્ટ સારું છે. મિત્રો મારે કોઈ કંપની હારે લેવા દેવા નથી, તમે કોઈ પણ કંપનીની દવા છાંટો પણ કોઈ સારી કંપનીની દવા છાંટો. કોરાજન છે તે આપણે 5 ml નાખીને એટલે ઈયળ સાફ થઈ જાય. પણ મિત્રો આપણે તે દવા મોંઘી પડે છે એટલે આપણે નોર્મલ દવા છાંટીએ છીએ. પણ મિત્રો કોરાજન જ તમે લ્યો, પણ 5ની ml મિત્રો તમે 5ની જગ્યાએ તમે 3.5થી 4 ml જ નાખો તો પણ તમને રિઝલ્ટ મળશે, કેમ કે કંપની સારી છે અને તે દવા પણ સારી છે. એટલે કોઈ સારી કંપનીની હંમેશા દવા છાંટો, તમે કોરાજન છાંટો અથવા તો કોઈ પણ બીજી કંપનીની દવા છાંટો, પણ તમને અનુભવ હોવો જોઈએ, સારી કંપની હોવી જોઈએ, તે જ દવા છાંટો. આમાં મિત્રો નુકસાન ક્યાં આવે છે તમને એ તમને ખાસ જણાવી દઉં કે આપણે નોર્મલ કંપનીની દવા તો છાંટી દઈએ છીએ, પછી મિત્રો તેમાં રિઝલ્ટ બરાબર આવતું નથી. એટલે નોર્મલ કંપનીની જે દવા છાંટી એ આપણા પૈસા ગયા અને આપણી મહેનત મજૂરી એ પણ ગઈ. ફરી આપણે સારી કંપનીની દવા આપણે જાય છે. આપણે એગ્રોવાળાને કહીએ કે ભાઈ આજે તો તમે જે દવા પહેલાં આપી હતી તેનાથી અમને રિઝલ્ટ બરાબર મળ્યું નથી, એટલે એ આપણે ઊંચા માયલી દવા આપશે. ઊંચા માયલી દવા આપશે એટલે આપણે રિઝલ્ટ આવશે. આવશે વાત સાચી, બરોબર છે, પણ આપણા ખંભાએ મજબૂત હોવા જોઈએ ને. મેન વસ્તુ એ આપણે જોવાની છે કે આપણે જે નોર્મલ દવાથી આપણા ખંભા તૂટી જાય અને ફરી વખત આપણે ડબલ ખર્ચો કરીને ડબલ મજૂરી કરવાની, એટલે ખંભા મજબૂત હોવા પણ જરૂરી છે. એટલે પછી એવું ન થાય કે આપણે ખંભા મજબૂત રાખવા પડે, એવું ન થાય. એટલે ખાસ પંપ પછી વધારે છાંટવા એ આપણે ખેડૂતના દીકરા છીએ, આપણે સારી રીતે જાણીએ છીએ કે આપણા ખંભા પછી દુખવા માંડે છે. એટલે એવું ન થાય ડબલ વાર દવા છાંટીને ડબલ ખર્ચો ડબલ મહેનત ન થાય. એટલે પહેલી જ વખત તમે એમએલ ઓછો નાખો, ભલે જે એગ્રોવાળા કહે છે કે 5 એમએલથી કોરાજન તમે મગફળીની અંદર મિત્રો એક પંપે 15 લીટરનો પંપ હોય તેમાં 5 એમએલ નાખો ને, એટલે વધારે પ્રમાણમાં જો તમારી ઈયળ હોય તો જ 5 એમએલ નાખવાની, બાકી 4 એમએલ તમે નાખશો ને તો પણ તમારી ઈયળ જે છે તે મગફળીની અંદર સાફ થઈ જશે. એટલે ઓછા એમએલ નાખશો ને, કોઈ સારી કંપનીની મિત્રો દવા તમે હશે ઓછા એમએલ નાખશો તો પણ તમારી ઈયળ જે છે તે સાફ થઈ જશે. પણ મિત્રો 20થી 25% ઈયળ હોય, 30% ઈયળ હોય તો તમે છાંટશો નહીં દવા, દવાની કોઈ જરૂર નથી. તમે નહીં દવા છાંટશો તો તમારી જે મગફળી જે છે તેની અંદર ઈયળનું પ્રમાણ વધશે. ના ખેડૂતભાઈ, એવો નથી કે કદાચ તમારી મગફળીની અંદર એકદમ વધારે તડકો પડી ગયો તો પણ તમારી ઈયળ તમારી મરી જાય છે મગફળીની અંદર. અને અથવા તો જો જોરદાર પ્રમાણમાં વરસાદ એકદમ જોરદાર દઈ દીધો તો પણ ઈયળ આપણે મરી જાય છે. તો આમાં ખેડૂતોને ક્યાંક ને ક્યાંક મિત્રો બે પૈસાનો ફાયદો પણ થાય છે. પણ હા, વધારે પ્રમાણમાં ઈયળ હોય તો દવા છાંટવી જરૂરી છે. બાકી ઓછા પ્રમાણમાં ઈયળ હોય તો મિત્રો ફાયદો પણ તે કરે છે. એટલે ખાસ ઓછા પ્રમાણમાં ઈયળ હોય તે ખેડૂતોએ દવા છાંટવાની જરૂર નથી. એટલે કે ખેડૂતોને બે પૈસાનો ક્યાંક ને ક્યાંક ફાયદો થાય. એટલે મિત્રો ખાસ મેં મિત્રો મારી આગલી ચેનલની અંદર વિડીયોમાં જે ખેડૂતોને ખાસ કીધું છે કે આપણી જે ચેનલનો ધ્યેય હંમેશા એક જ રહેલો છે કે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક બે પૈસાનો ફાયદો થાય, બાકી આપણે કાંઈ જોવાનું નથી. તો બસ મિત્રો આજનો વિડીયો તમને કેવો લાગ્યો? મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો આપણા વાલા ખેડૂત મિત્રોને ખાસ શેર કરી નાખજો. મિત્રો બસ વિડીયોની અંદર આટલું જ. જય સિદ્ધાંત મહાદેવર. મળીએ મિત્રો આગલા વિડીયોમાં, ત્યાં સુધી આપશો.